અસલામ અલૈકુમ બાળકો, આપણે ધોરણ-2માં આપણે અગાઉના પીરિયડમાં આપણે શીખી ગયા હતા કે એ આર્ટિકલ ક્યારે લાગે અને એ એન આર્ટિકલ ક્યારે લાગે, એ આપણે અગાઉના પીરિયડમાં શીખી ગયા. તો હવે આપણે શું કરવાનું છે કે તેની એક્ટિવિટી છે ફન ટાઈમ, તે આપણે શીખીશું. તો આપણને ચોપડીમાં ચિત્રો આપેલા છે, પણ અહીંયા આપણે ચિત્ર નહીં દોરવાના. આપણે કેવી રીતના લખવાનું કે તે ચિત્રનું ગુજરાતી નામ લખવાનું અને તેનું સ્પેલિંગ. તો જુઓ, ટેબલ. તો ટેબલનો પહેલો સ્પેલિંગ શું છે? ટી છે. તો ટી છે, ટી એ શું છે? વ્યંજન છે, એટલે આપણે શું લખીશું? એ લખીશું. આપણે શું યાદ રાખવાનું છે કે એ, ઈ, આઈ, ઓ, યુ, આ પાંચમાંથી ગમે તે હોય તો આપણે શું લખવાનો? એ એન લખવાનો. શું લખવાનો? એ એન લખવાનો અને બાકીનાની આગળ એ લખવાનો. તો જુઓ, ટી છે એટલે આપણે શું લખીશું? એ લખીશું. પછી શું છે? સફરજન. તો સફરજનમાં પહેલું શું છે? એ છે. તો એ સ્વર છે, તો આપણે શું લખીશું? એ એન લખીશું. પછી ઇસ્ત્રી. તો ઇસ્ત્રીમાં પહેલો અક્ષર શું છે? આઈ. તો આઈ અહીંયા સ્વરમાં છે, એટલે આપણે શું લખીશું? એ એન લખીશું. પછી ગ્લાસ. તો ગ્લાસમાં જી છે, તો આપણે શું લખીશું? એ લખીશું. જી એ સ્વર છે. પછી O W L, owl. Owl એટલે ઘુવડ. તો જુઓ, ઓ એ શું છે? સ્વર છે, એટલે આપણે શું લખીશું? એ એન લખીશું. પછી ગાડી. ગાડી એટલે કે કાર. તો જુઓ, સી એ આર, કાર. તો પહેલું શું છે? સી છે, એટલે આપણે શું લખીશું? એ લખીશું. તો આ રીતના આપણે એ કે એ એન આર્ટિકલ લખવાનો છે. પછી શું છે કે ડુંગળી. ડુંગળી એટલે કે ઓનિયન. તો જુઓ, સ્પેલિંગનો પહેલો અક્ષર શું છે? ઓ છે. તો ઓ એ સ્વર છે, તો આપણે શું લખીશું? એ એન લખીશું. પછી ટોપી. તો ટોપીમાં પહેલો અક્ષર શું છે? એચ. ટોપીને શું કહેવાય? હેટ કહેવાય. તો એચ એ ટી, હેટ. તો એચ એ વ્યંજન છે, એટલે આપણે શું લખીશું? એ લખીશું. તો આ રીતના તમારે લખવાનું છે અને ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પછી જુઓ, શું છે? બિલાડી. તો બિલાડીમાં પહેલો અક્ષર C A T, cat. Cat એટલે બિલાડી. તો પહેલો અક્ષર સી છે, એ શું છે? વ્યંજન છે, એટલે એ લખીશું. પછી એરોપ્લેન. તો એ છે, તો આપણે શું લખીશું? એ એન લખીશું. પછી શીપ. તો એસ છે, એટલે આપણે એ લખીશું. પછી કુહાડી. તો એ એક્સ ઈ એક્સ, એક્સ એટલે કુહાડી. તો શું છે? એ છે, એટલે આપણે એ એન લખીશું. પછી બ્રશ. બ્રશ એટલે બ્રશ. તો અહીંયા બી છે, એટલે આપણે શું લખીશું? એ એન લખીશું. પછી હાથી. તો E L E P H A N T, elephant. Elephant એટલે હાથી. તો શું છે? ઈ છે, એટલે આપણે શું લખીશું? એ એન લખીશું. પછી નારંગી. તો નારંગીમાં શું છે? Orange, O R A N G E. તો ઓ છે, તો આપણે શું લખીશું? એ એન લખીશું. પછી શું છે? તીર. તીર એટલે કે એરો. તો પહેલો અક્ષર શું છે? એ છે, તો એ હોય તો એ એન આવે. પછી પર્સ. તો પહેલું શું છે? પી છે. P U R S E, purse. તો આપણે એ લખીશું અહીંયા. પછી ઈંડું. તો ઈંડાને Egg, EGG egg, તો અહીંયા શું આવશે? એ એન આવશે. પછી પીકોક, તો પીકોક એટલે મોર, તો અહીંયા આપણે PEACOCK, તો પી છે, તો આપણે શું લખીશું? એ લખીશું. પછી ગરુડ, તો શું છે? ઈ છે, તો આપણે શું લખીશું? EAGLE eagle, તો આપણે એ એન લખીશું. તો આ રીતના આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પછી શું છે? કીડી. તો જુઓ, કીડીમાં શું છે? એ છે, ANT ant, ant એટલે કીડી, તો આપણે શું લખીશું? એ એન લખીશું. પછી કાઇટ, કાઇટ એટલે પતંગ, KITE kite, kite એટલે પતંગ, તો શું છે? કે છે, એટલે આપણે અહીંયા એ લખીશું. પછી ચોપડી, ચોપડી એટલે કે book, BOOK book, તો અહીંયા આપણે શું લખીશું? એ લખીશું, કારણ કે બી છે, બરાબર. પછી જુઓ ઇંકપોટ, ઇંકપોટ એટલે કે સહીનો ખડિયો. તો જુઓ, સ્પેલિંગમાં પહેલો અક્ષર શું છે? આઈ છે અને આઈ એ શું છે? સ્વર છે, તો આપણે શું લખીશું? એ એન લખીશું. તો આપણે અહીંયા શું યાદ રાખવાનું છે કે આપણે સ્પેલિંગનો પહેલો અક્ષર યાદ રાખવાનો છે કે સ્પેલિંગનો પહેલો અક્ષર A, E, I, O, U હોય તો આપણે શું લખીશું? શું લખીશું? એ એન લખીશું. શું લખીશું? એ એન લખીશું. અને બાકીના વ્યંજનની આગળ શું લખાશે? સ્વર એ લખા. શું આપણે શીખવાનું છે કે A, E, I, O, U હોય તો એ એન આવે સ્પેલિંગના પહેલાં અને બાકીના વ્યંજનની આગળ શું આવશે? એ આવશે. તો આ વાત આપણે ધ્યાન રાખવાની છે કે સ્પેલિંગનો પહેલો અક્ષર A, E, I, O, U એમાંથી હોય તો આપણે એ એન લખીશું અને બાકીના જે વ્યંજન હોય તો એની આગળ આપણે શું લખીશું? એ લખીશું. તો તમારે આટલું હોમવર્ક કરવાનું છે. હું તમને હોમવર્કમાં ફોટો મોકલીશ, એ પ્રમાણે તમારે હોમવર્ક કરવાનું.